તો નંદુ ગળેડ અને મનીષા આપણી તરફ આવી રહ્યા છે અને અહીંયા કાબેર અને આપણે ઢેલર આવી ગઈ છે, જોઈ શકો છો. તો જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો જોતા રહો આપણા નવા બ્લોકો અને આપણા વિડીયોને સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. ને સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. બધા ખુશમાં હશો, લહેરમાં રહ્યો તેવી ગાય માતાની અંતરપૂર્વક આશીર્વાદ. આ આપણું ગૌધન ગોકુળ ગીર ગૌશાળા ભગુડા. તો સૌ દર્શક મિત્રોને નમ્ર વિનંતી કે આપણો ધ્યેય ગાય માતાને ગાય વસાવો, ગાય બસાવો કાર્યક્રમ અંતર્ગત અનુરોધ કે સૌ દર્શક મિત્રો સપોર્ટ કરતા રહેજો કે આપણે અભિયાનમાં ગાય બસાવો, ગાય વસાવોનું ચાલી રહ્યું છે, તો તેમના હેતુથી વિડીયોના માધ્યમથી સૌ દર્શક મિત્રોને કહેવામાં આવે છે કે ગાય બસાવો અને ગાય વસાવો. ફક્ત આપણે કતલખાને જાતી રોકવાની છે અને જ્યાં ત્યાં જે કચરું ફેંકી છે તેનો ગાય માતાના સંપર્કમાં ન આવે એ આપણે તકેદારી રાખવાની છે. અને બીજું અભિયાન કે ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં અભિયાન ચાલી રહ્યું છે અત્યારે પૂરજોશમાં, તો એમાં સપોર્ટ કરતા રહેજો. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.